ઝારખંડના ચાઈબાસા ક્ષેત્રના ગોઇલકેરા પોસૈતા રેલવે સ્ટેશન વચ્ચે કારો બ્રિજ નજીક રેલવેફાટક પર ભયંકર વિસ્ફોટ કરાયાની માહિતી મળી છે. મળતી માહિતી અનુસાર માઓવાદીઓએ બોમ્બ વિસ્ફોટ કરી આ ટ્રેકને ઉડાવી નાખ્યું હતું, જેના લીધે હાવડા મુંબઈ વચ્ચેની રેલવે લાઇન પર ટ્રેનોની અવરજવર ઠપ થઈ ગઈ છે. બાવીસ ડિસેમ્બર ભાકપા માઓવાદીએ ભારત બંધની જાહેરાત કરી હતી. તેવી આશંકા છે કે આ બંધની અસર દેખાય એટલા માટે જ કદાચ માઓવાદીઓ દ્વારા આ કૃત્ય કરાયું હતું. માઓવાદીઓએ ગુરુવારે દસ વાગ્યે આ ઘટનાને અંજામ આપ્યો હોવાની જાણકારી છે. આ ઘટનાની જાણ થતાં જ શાલીમાર કુર્લા એક્સપ્રેસને ગોઇલકેરા સ્ટેશને જ અટકાવી દેવામાં આવી હતી, જેને લઈને મોટી દુર્ઘટના ટળવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.